માન્ય ડીઓ સાહેબને વિનંતી કરીશ કે એ આવે અને અમને આશીર્વચન આપે. માન્ય અશોકભાઈ સાહેબ અહીંયા.
નમસ્કાર. અર્બુદા કેળવણી મંડળ અને મહર્ષિ અત્રિ તપોવન ગાંધીનગર સંચાલિત માતૃશ્રી મૂળીબેન રાજસંગભાઈ ચૌધરી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને માતૃશ્રી કાંતાબેન ગણપતરામ પંચાલ પ્રાથમિક શાળાના પ્રથમ વાર્ષિકોત્સવમાં આપણી વચ્ચે ઉપસ્થિત આ સંસ્થાના પ્રમુખશ્રી, સર્વે હોદ્દેદારશ્રી, આ ગામના સરપંચશ્રી, ગામમાંથી પધારેલ અગ્રગણ્ય નાગરિકો, વાલીશ્રીઓ, માતાઓ, બહેનો, વિદ્યાર્થી ભાઈ બહેનો, આ શાળાના આચાર્યશ્રી અને સર્વ સ્ટાફ મિત્રો. મિત્રો, મામવાડાની આ સેકન્ડરી, હાયર સેકન્ડરી અને પ્રાઇમરી શાળાના પ્રથમ વાર્ષિકોત્સવમાં અહીં લખેલું છે કે શીલમ પરમ ભૂષણમ, એટલે ચારિત્ર શ્રેષ્ઠ આભૂષણ છે. એ થીમની અહીં વાત કરવામાં આવેલી છે. એ એના ઉપરથી જ આ સંસ્થાનું આપણને માપદંડ મળી જાય છે. કઈ ચારિત્ર ઘડતરની વાત કરવામાં આવી છે કે શિક્ષણ સાથે વિદ્યાર્થીઓનું ચારિત્ર ઘડતર પણ થવું જોઈએ. એનું એક ઉદાહરણ આપો કે જીવનની અંદર ત્રણ બાબતો એવી છે કે જે આત્મસાત કરે તો એનું જીવન સાંગોપાંગ પાર ઉતરી જાય.
એક એવી વાત છે કે શ્રવણ, શ્રવણ એટલે સાંભળવું. અત્યારે હાલ હું બોલું છું, તમે સાંભળો છો એટલે શ્રવણ કરી રહ્યા છો. કોઈ પણ વ્યક્તિ બોલતી હોય ત્યારે આપણે એને સાંભળવો જોઈએ, શ્રવણ કરવું જોઈએ જીવનના કોઈ પણ તબક્કે. એમ વિદ્યાર્થીઓએ તો એમના શિક્ષકો, એમના ગુરુજીઓ નું શ્રવણ કરવાનું હોય. આ શ્રવણની વાત થઈ અને શ્રવણ કર્યા પછી ની બીજી વાત આવે છે સમજની, કે આપણે સામેની વ્યક્તિ જે બોલ્યા ને આપણે જે સાંભળ્યું, શ્રવણ કર્યું, એમાંથી આપણને સમજ કેળવવાની. અને જો આ સાંભળેલી વાતની જો આપણામાં સમજણ ના આવે તો એ શ્રવણ કરેલું નકામું છે. વરસાદ પડે અને જમીન વરસાદ પડે અને જમીન જો આર્દ્ર ના થાય, ફળદ્રુપ ના બને, તો એ વરસાદ કોઈ કામનો નથી. એમ શ્રવણ કર્યું, જો આપણામાં કોઈ સમજણ ના આવે તો એ શ્રવણ કરેલું નકામું છે. એટલે શ્રવણ પછી સમજની વાત આવે છે જીવનની અંદર. ત્રીજો એક એવી વાત છે એના જેવી જ કે શ્રવણ હોય, સમજ હોય અને એક વિષય છે સંયમ હોવો જોઈએ. આપણે બધું ઘણું બધું સમજી લીધું, ઘણું બધું જ્ઞાન મેળવી લીધું, ઘણી બધી આપણામાં આવડત આવી, કૌશલ્ય આવ્યું, આપણે સાધન સંપન્ન બન્યા, શક્તિશાળી બન્યા, પણ જો આપણામાં સંયમ ના હોય તો આ આપણી જે સમજ, આપણા શ્રવણ મેળવી, જે તાકાત મેળવી, જે શક્તિઓ મેળવી, એ બધી વેડફાઈ જાય છે. એનું એક ઉદાહરણ આપું તો એક જૂના જમાનાની અંદર રાજા રજવાડાઓની અંદર એક રાજ્ય હતું અને એ રાજ્યની અંદર એક રાજમાતા હતા. રાજમાતા વયોવૃદ્ધ થયા હતા અને હવે છેલ્લી પથારીએ હતા. રાજમાતાનો યુવાન પુત્ર, એ રાજમાતા એવું જાણતા હતા કે મારો યુવાન પુત્ર આ ગાદી સંભાળી શકે એવી પરિપક્વતા ધરાવતો નથી, એવું એ જાણતા હતા. એટલે રાજમાતા ખૂબ ચિંતિત હતા, ખૂબ જ ચિંતિત હતા. પણ રાજમાતા પાસે બીજો કોઈ વિકલ્પ નતો કે એમના યુવાન પુત્ર સિવાય બીજા કોઈને ગાદી ઉપર બેસાડી શકાય એવી કોઈ સ્થિતિમાં હતા નહીં. ત્યારે રાજમાતાએ નક્કી કર્યું કે ભાઈ આને રાજગાદી સોંપી દઈએ. રાજગાદી સોંપી અને પછી એમણે એક એને એવું એક એવું તાવીજ આપ્યું.
અને એ તાવીજ આપીને એવું કહ્યું કે આ તાવીજ મુશ્કેલ પરિસ્થિતિ હોય, કોઈ પણ પ્રકારનો તારા જોડે કોઈ માર્ગ ના હોય અને તારાથી મુશ્કેલ પરિસ્થિતિમાં તારી એવી જે મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિ હોય ત્યારે આ તાવીજનો તું ઉપયોગ કરજે, તાવીજ ખોલજે, એ સિવાય આ તાવીજ ખોલતો નહીં. એવું એના યુવાન પુત્ર કે જે રાજગાદીએ બેસીને રાજા બન્યા છે એને આપ્યું. યુવાન પુત્ર, એના મિત્રો, એની જે સંગત હતી એ સારી નહોતી. એના મિત્રો ખુશામતખોર હતા અને ખુશામતખોરીના કારણે એની અપરિપક્વતાના લીધે રાજ્યની અંદર અરાજકતા ફેલાઈ અને રાજ્યની અંદર અરાજકતા ફેલાઈ એટલે જે પડોશી બીજા રાજ્યો હોય એ રાજ્યોની આના બીજા રાજ્ય ઉપર હંમેશા નજર હોય. જેમ આપણા પડોશી રાજ્યોની આપણા દેશ ઉપર નજર હોય એમ જૂના જમાનાની અંદર એ રાજ્યો એના ઉપરની નજર હોય ને હિલચાલ જોતા હોય અને એમને હિલચાલ જોઈ કે આ રાજ્યની અંદર અરાજકતા છે, રાજા આપણી સામે ટકી શકશે નહીં, એટલે બીજા રાજાએ એના ઉપર આક્રમણ કર્યું અને આ જે રાજા હતા, જે યુવાન રાજમાતાના દીકરા, એનું રાજ્ય છીનવી લીધું. આ યુવાન રાજા એ ભટકતા થયા, જંગલ જંગલ દર દર ભટકવા લાગ્યા, કારણ કે એમને રાજ આખું લૂંટાઈ ગયું અને એ જંગલની અંદર ભટકતા હતા. મુશ્કેલ પરિસ્થિતિ આવી, જમવાનું પણ નહોતું મળતું. ત્યારે એને વિચાર આવ્યો કે હું આત્મહત્યા કરું. આત્મહત્યા કરવાનો એને વિચાર આવ્યો કે મારી જોડે હવે કોઈ વિકલ્પ નથી મરવા સિવાય. ત્યારે એને યાદ આવ્યું કે રાજમાતાએ મને તાવીજ આપ્યું હતું, મારી મુશ્કેલ પરિસ્થિતિ છે, હવે કોઈ માર્ગ નથી મારી પાસે. ત્યારે એ તાવીજ એણે લીધું અને ખોલ્યું. એમાં એક ચિઠ્ઠી લખેલી હતી. એક ચિઠ્ઠી ખોલીને એમાં એક વાક્ય લખેલું હતું કે યે દિન ભી ચલે જાએંગે. આટલું જ વાક્ય એની અંદર લખેલું હતું કે આ દિવસો પણ ચાલ્યા જશે. અને એના મગજમાં ક્લિક થયું કે આવી મુશ્કેલ પરિસ્થિતિ પણ ચાલી જશે. અને એને જે આત્મહત્યાનો વિચાર હતો એ વિચાર તાત્કાલિક છોડી દીધો અને એને વિચાર કર્યો કે આ દિવસો, આવા મારા ખરાબ દિવસો પણ ચાલ્યા જશે. અને એણે તરત જ પોતાનો જે મરવાનો એ વિચાર બંધ કરી અને એના જે એના જે પિતાજી એ રાજા હતા, એના એ મિત્ર રાજાઓ હતા, એ મિત્ર રાજાઓ, એના પિતાના જે મિત્ર રાજાઓ હતા એની મદદ લીધી, લશ્કર તૈયાર કર્યું અને એ લશ્કર તૈયાર કરી અને જે એનું રાજ્ય લૂંટી લેવામાં આવ્યું હતું એના ઉપર ચડાઈ કરી અને રાજ્ય એને પાછું મેળવ્યું અને ફરી એ રાજનો રાજા સાચો રાજા બન્યો. એટલે અહીં કહેવાનો મતલબ એવો છે કે ગમે એવી વિષમ પરિસ્થિતિ હોય તો એ વિષમ પરિસ્થિતિની અંદર પણ પોતાનું જે કહેવાય કે પોતાનો વિશ્વાસ ડગવો જોઈએ નહીં. ગમે તેવી પરિસ્થિતિ, આપણા ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને પણ કહ્યું છે, જ્યારે ગીતાની અંદર ગીતા ઉપદેશ આપતા હતા અર્જુનને કૃષ્ણ ભગવાન, ત્યારે અર્જુને પૂછ્યું હતું કે એવું એક વાત કરો મને, એવું એક વાક્ય આપો કે જે હંમેશા સત્ય હોય. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું હતું, આ જ વાત કહી હતી કે કે આ સમય પણ ચાલ્યો જશે, એટલે સારો સમય હશે તો પણ ચાલ્યો જશે, ખરાબ સમય હશે તો પણ ચાલ્યો જશે. એટલે અહીં જે વાત કરવામાં આવેલી છે કે શીલમ પરમ ભૂષણમ, એટલે જો તમારામાં આ હશે, તમારું શીલ, તમારું જે ચારિત્ર છે એ શ્રેષ્ઠ હશે, તો એ જ તમારું એ એ જ તમારું આભૂષણ છે, એ જ તમારું જીવનની અંદર એ જ ઘડતર થશે, સારી પરિસ્થિતિ લાવશે અને આપણું આખું જે જીવન છે સારી રીતે વ્યતીત થશે. તો અહીં અહીં આ સંસ્થા કે જે આ સંસ્થાવાળાનો એવો ઉદ્દેશ છે કે ભાઈ આ વિસ્તારના બાળકો ભારતીય સંસ્કૃતિના ઉત્કૃષ્ટ જે બાબતો છે, ઉત્કૃષ્ટ બાબતોથી આનું ઘડતર થાય. અહીં મહર્ષિ અત્રિ તપોવન સંસ્થા કે જે ગાંધીનગરની અંદર પણ ખૂબ સારું સંચાલન કરે છે અને એમને પણ આવી ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરવાની અને આવા વિદ્યાર્થીઓ તૈયાર કરવાની એમની એક ભાવના છે. એટલે ભરતભાઈ ઠુમ્મર અને ભીખાભાઈ ભટોળ એના માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. એવા ભરતભાઈ ઠુમ્મર અને ભીખાભાઈ ભટોળને હું આજના પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એવા જ આ સંસ્થાની અંદર ધનરાજભાઈ અર્બુદા કેળવણી મંડળ કે જે આ આ જે સંસ્થા છે એનું સમગ્ર સંચાલન એ કરી રહ્યા છે, એવા પ્રમુખ શ્રી અને સર્વ હોદ્દેદાર શ્રીઓને પણ આજના પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અહીં મોટી સંખ્યાની અંદર વાલીગણ અને ગ્રામજનો, ગામના અગ્રગણ્ય વ્યક્તિઓ, સરપંચ શ્રી, સર્વે નાગરિકો ઉપસ્થિત છે, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત છે. આવા સર્વે શિક્ષણ પ્રેમી અને બાળ પ્રેમી સર્વે નાગરિકોને પણ હું આજના પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અહીં આ સંસ્થાના આચાર્યશ્રી અને આ સર્વે સ્ટાફ મિત્રોએ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમ તૈયાર કર્યો છે અને આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે, એવા સર્વે આચાર્યશ્રી અને સ્ટાફ મિત્રોને પણ આજના પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ વિદ્યાર્થી મિત્રો, શાળાના એકસો નેવું વિદ્યાર્થીઓ છે, એકસો નેવું એ નેવું વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે અને આપણને એક સારું કે વાર્ષિકોત્સવની અંદર એક પોતાનું પરફોર્મન્સ રજૂ કરવાના છે, એવા સૌ વિદ્યાર્થી મિત્રોને પણ આજના પ્રસંગે અભિનંદન પાઠવી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ગુજરાત.